તો જો ફેમિલી, અમારા પ્રતિકભાઈ છે ને હુવાની તૈયારી થઈ ને એટલે એ નાક ઉપર બેસે છે. આ મિત્રોને ઘેર રાખ્યા છે, નહીંતર અમારે કપાસિયા સોફા જવાનું હતું, પણ અત્યારે અમારે પૂજાબેન અમારે ફોડવાનું કામ ચાલુ છે. તો કેવી રીતના તોડે પડે, એને મજા આવી ગયો, પણ તોડવાની મજા આવે ને ભાઈ. હે હા, છોકરાને મજા આવે. એમ જો ગાડી તોડી નાખશે. આ તોડ નાખવાનું છે ભાઈ. જો તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? એને મજા જ છે. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ઘણા દિવસ પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આમ તો મહિનો દિવસ થવા આવ્યો છે, બ્લોગ નથી બનાવ્યો ને ઘણા સમય પછી આપણે બ્લોગ આ સ્ટાર્ટ કર્યો છે. ને અત્યારમાં તો જો સવારમાં ગરમીનું પ્રમાણ વધી ગયું છે ને આમ હમણાં ઘણા સમયથી એકધારી ગરમી જ પડે છે ને ઠંડુ વાતાવરણ તો હજી બહુ જ વરસાદ થાય પછી થાય. અત્યારે તો જેવો જાડા મોટો વરસાદ આવ્યો છે ને અમારે કાલ રાતે છે ને જાડા મોટા છાંટા ને એવું હતું, કંઈ બહુ હતો નહીં વરસાદ, બીજે લાટ બધે પડ્યો છે. મારા નણંદી ત્યાં બહુ વરસાદ પડી ગયો છે ને આપણે તો જો ખાલી આવું જાડું મોટું છે ને ફળિયું જ પડેલું છે, એવું છે બધું ફળિયું જ ખાલી પડેલું. એમ કે બહુ લાટ વરસાદ નથી થયો, કેમ કે લાટ હજી વરસાદ નથી થયો ને આપણે, એટલે નકરી ગરમી છે. જો કેટલા ઘડીકમાં તો છે ને ગરમીના પલ્લી જાય આપણે. તો જો વાદળા કેવા છે, આમ જુઓ તમે કેવા વાદળા થઈ ગયા છે. ને ફેમિલી આપણે છે ને ગરમી કેટલી થાય છે એકદમ, સવારમાં સવાર હોય કે સાંજ હોય કે બપોર હોય, આખો દિવસ નકરી ગરમી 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 જ થઈ. ને અમારા પ્રતિકભાઈ છે ને એ મસ્ત મજાના આટા મારે છે. શું કરો ભાઈ પ્રતિકભાઈ? વરસાદ આવ્યો તો ભાઈ? વરસાદ આવ્યો તો? હે વરસાદ જોયો તો ભાઈ? હમ હા, ન્યાથી આવ્યો તો વાદળમાંથી. તો ફેમિલી અમારા પ્રતિકભાઈ છે ને આટા મારે છે અત્યારે. ને આપણે તો છે ને મારા બાને એ બધા છે ને કપાસિયા સોપા ગયા છે. કેમ કે મોટો વરસાદ આવ્યો તો એ કપાસિયા સોપા ગયા છે. હજી અડધામાં સોંપશે ને અડધું હજી બાકી રહેશે. અમારા બાને એ બધા વૈયા જશે કપાસિયા સોપાના. આમાં પ્રતિકભાઈ ને મમ્મી દીકરો અમે ઘરે છીએ, કેમ કે અમારે જવાનું નહોતું પણ પ્રતિકભાઈ ત્યાં કાંઈ કામ ન કરવા દે ને ત્યાં કાંઈ હરખા ન ભટે, તડકી વેળાએ વાહે વાહે દોડા કરે ને કાંઈ ત્યાં તો વાડીએ તો કાંઈ રમવાનું હરખું ન હોય ને એ ઘરે હોય ને તો ઘરે પડ્યા રહે ને રેમા કરે. તો એવું છે ફેમિલી, એટલે મમ્મી દીકરાને ઘેર રાખ્યા છે, નહીંતર અમારે કપાસિયા સોફા જવાનું હતું, પણ અત્યારે અમારા પૂજાબેન ને અમારા બા ને બધા કપાસિયા સોફા ગયા છે ને પ્રતિકભાઈ કંઈ સોફા દઈને એટલે ઘેર ને ઘેર રહેવા દીધા છે. તો જો ફેમિલી અમારા પ્રતિકભાઈ છે ને હોવાની તૈયારી થઈ ને એટલે એ નાક ઉપર બેસે છે. આવડે? હે કાંઈ નહીં આવડે એમ થોડું હોય ભાઈ. પરવી દે પરવી દે પરવી દે. હા ક્યાં પરવા લાગવું? એટલે અહીં રાખ, અહીંયા રાખ, હેરખું પરવી દેજો. એલા વાહ થઈ ગયો હો, તાળી પાડજો. હાલો હવે. અરે વાહ થઈ ગયો કામ. હવે આમાં હુઈ જવાનું છે. હાલ ઉડે દઉં.
થઈ ગયું ને? હાલો આમ હુઈ જાવું, કોને હુવું છે? તો જો ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાના પ્રતિકભાઈ હુરાવે છે કે આમ જો કેવી મજા આવે, પ્રતિકભાઈ તો જલસા છે. હું ઘોડિયામાં હુઈ જાય કેમ બાકી. એટલે આપણે છે ને હવે પ્રતિકભાઈને ફટાફટ હુરાવી દઈએ, કેમ કે હજી થોડુંક કામ છે, વાસણ ને એવું ઉટકવાનું છે. તો પછી પ્રતિકભાઈને હુરાવી દઈએ ને તો નિરાતે આપણે જેવું તેવું બધું કામ થોડું ઘણું બાકી છે એ કરી નાખીએ. કેમ કે જો પ્રતિકભાઈ જાગતા હોય ને એટલે આપણે વાહે વાહે દોડા કરે ને કાંઈ કામ ન કરવા દે ને એકદમ ગારામાં ને બધે આટા મારા કરે. તે આપણે છે ને પ્રતિકભાઈ નવરાવીને હવે છે ને આપણે હુવરાવવાનો તૈયારી કરી દીધી છે. તો મસ્ત મજાના આપણે હિંચકા કરીએ છીએ પ્રતિકભાઈને. ને એને તો જો ગાડી હાલે અત્યારે તો ભૂમ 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 ભૂમ. હેઠું ન ઉતરવાનું હોય, પગ નાખી જતો અંદર. નખરા હુજે જો એને અત્યારે હિંચકા કરીએ તોય તે કેવા નખરા કરે છે. તો શું ફેમિલી આપણે છે ને પ્રતિકભાઈ છે ને અત્યારે માંડ માંડ હુતા છે, કેમ કે કારની હિંચકો નાખતી હતી ત્યારે અત્યારે માંડ હુતા છે. જો કેવા મસ્ત મજાના ઊંઘ કરે છે, બહુ નીંદર આવે છે. એટલે ફેમિલી છે ને આપણે ધીમું ધીમું બોલવું પડે, કેમ કે મોટા પ્રતિકભાઈ છે ને થોડોક વધારે અવાજ હોય ને એટલે તરત જ જાગી જાય. એટલે હવે છે ને આપણે ફટાફટ છે ને જે ઝીણું મોટું જે કામ છે, વાસણ થોડાક ઉટકવાનું છે એ ઉટકી નાખીએ. ને પ્રતિકભાઈ પાસે છે ને જાગશે એટલે આપણે કાંઈ કરવા નથી દઈએ, કેમ કે વાહે વાહે પાછળ પાછળ આપણે કરે એટલે આપણે કાંઈ કામ ન કરવા દઈએ. એટલે છે ને હવે ફટાફટ એ વાસણ એવું બધું ઉટકી નાખીએ. એટલે વાસણ ઉટકી નાખ્યા છે ને કપડાં આપણે હારવાર ધોઈ નાખ્યા છે. તો જો ફેમિલી અહીંયા છે ને આપણે કપડાં ધોવાઈ ગયા છે, પણ હજી છે ને નીસવવાના તો બાકી છે, ખાલી ધોવાના જ છે, હજી નીસવવાના ને હુકવાના બાકી છે. તો ફટાફટ આપણે કપડાં નીસવી નાખીએ ને કપડાં સૂકવી દઈએ. તો તડકો છે તો સુકાઈ જાય, નહીંતર પાછો વરસાદ આવશે તો કપડાં સુકાય નહીં ને ભીના ને ભીના રહે. તો હવે ફટાફટ આપણે છે ને કપડાં નીસવીને સૂકવી દઈએ ડાયરેક્ટ. જો ફેમિલી આપણે છે ને હવે કપડાં ધોઈ નાખ્યા છે ને કપડાં ધોઈને તો જો ફેમિલી અત્યારે આપણે છે ને હવે કપડાં નીસવીને જો બધા સૂકવી દીધા છે. ને હવે અહીંયા અમારે ગંગુબેન છે ને પાણી માગે છે, તો ફટાફટ આપણે ગંગુબેનને પાણી પાઈ દઈએ. ને કેવી ગરમી થાય ફેમિલી, એક ધારી ગરમી જ છે. આમ ઠંડુ વાતાવરણ થાય ને તો બહુ જ મજા આવે. તો અત્યારમાં તો જો ફૂલ જ તડકો છે. ને હવે આપણે છે ને ગંગુબેનને પાણી પાઈ દઈએ, કેમ કે તડકો લાગે એટલે તરસ તો લાગે જ તે, તડકો હોય ને એટલે તરસ લાગે. તે હવે કપડાં ધોઈને સૂકવી દીધા છે ને હવે આપણે ગંગુબેનને પાઈ દઈએ. તો ફેમિલી છે ને અહીંયા અમારા મીનાબેન છે ને પાણી પીવા આવ્યા હતા. જો કેવી બેઠી છે મીની, જો <laughs> કેવી મસ્ત મજાની બેઠી છે. <laughs> ને અમારા ગંગુબેન અહીંયા છે, ગંગુબેનનો નાસ્તો ખાવા માંડે છે. ગંગુબેન એને નાસ્તો ચાલુ છે. ને અમારા પ્રતિકભાઈને છે ને અહીંયા આ બધું છે ને તોડવા ફોડવાનું કામ ચાલુ છે. જો તો કેવી રીતના તોડે ફોડે બધું, એને મજા આવી ગયો. પણ તોડવાની મજા આવે ને ભાઈ? હે હા, છોકરાને મજા આવે એમ. જો ગાડી તોડી નાખશે. આ તોડ નાખો છે ભાઈ, જો નહીં લઈ દે કોઈ છોકરા, તૂટી જાય. જો ફેમિલી, આ ગાડીને છે ને પ્રતિકભાઈ અમારે તોડવા માંડ્યા છે. તું એનાથી રિપેરિંગ ગાડી કરાશે? હે ઓય બાપા, ઓય બાપા, ગાડીને વાગે ભાઈ, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. શું કરે એ છોકરા, શું કરે? ટાટા તો કહી દે, આવજો એમ કહી દેવાનું. પ્રતિકભાઈ મસ્ત મજાના અમારા પ્રતિકભાઈ છે ને અહીંયા ગાડી રિપેરિંગ કરે છે. ફેમિલી, હવે છે ને બપોરે થઈ ગયા છે ને બપોરામાં તો છે વઘારેલા ભાત. ના એ છે અમારા પ્રતિકભાઈ વઘારેલા ભાત ખાવા બેઠી જશે. કા ખાવાનું છે કે વઘારેલા ભાત? જો મસ્ત મજાના વઘારેલા ભાત છે. અમારા પ્રતિકભાઈ બેઠી જશે ખાવા. કા ભાઈ, ખાવાનું છે? ખાવાનું છે પ્રતિક? હે, વઘારેલા ભાત ખાવાનું છે? હે, ભાવે તને? તો ફેમિલી છે ને પ્રતિકભાઈ ખાવા બેઠી જશે. તો અત્યારે આપણે છે ને બપોર થઈ જશે એટલે બપોરે કરી લઈએ. અમારા બા ને એ બધા જશે વાડીએ, એટલે વાડીએ ભાત લેતા જશે. તો વાડીએથી આવીને ખાશે. ભાત લઈને નથી ગયા કેમ કે મોડા આવશે, એટલે આવીને પાછા બપોરા કરી લે. ને અમને ભૂખ લાગે ને એટલે મમ્મી દીકરો બેઠી જશે બપોરા કરવા. તો તમે ફેમિલી આવો બધા બપોરા કરવા, તો આપણે ફટાફટ બપોરા કરી લઈએ. તો છે ને સૂરજ મવાથી આવી જશે ને અહીંયા જો હુઈ જશે હવે. નહીં બહુ ઊંઘ આવતી લાગે કેમ? મોઢામાં તો માવો ભર્યો છે, ભર્યો ને? એટલે હમ હમ કરે. તો જો સૂરજ તો આવીને હુઈ ગયા છે. એટલે ફેમિલી છે ને આપણે વાળું એ કરી લીધું છે, કેમ કે સૂરજને ભૂખ લાગી હતી ને તો ફટાફટ વાળું એ કરી લીધું છે ને અત્યારે વાળું કરીને પથારીને એવું બધું કરી નાખ્યું છે. તો આજનો બ્લોગ કંઈક અહીંયા સુધી જ હતો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂર કમેન્ટમાં કહેજો ને એક લાઇક કરી દેજો, અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, આવજો, હર હર મહાદેવ, આવજો.